ઇતિહાસ. મારું નામ વાખલા બકુલભાઈ બચુભાઈ, મારું ગામ પીપરગોટા અને એમ કહેવાય છે કે રતન મહાલ રીસ અભયારણ્ય આ મારો ઇતિહાસ છે. સર્વ ભક્તો અને સર્વ સમાજને રામ રામ. અહીંયાનો ઇતિહાસ એવો છે કે પહેલાં ધોળકા ધંધુકાની અંદર ડામોરું, ત્યાં એવા મહેલો હતા, એવા એમના હોના રૂપાઈ બહેડા હતા, હોના રૂપાના બહરાતેલું એવા ધોળકા ધંધુકાની અંદર એમના ત્યાં વસવાટ હતો. પણ કે ડામોરોની સોરીઓ પાણી નીસીઓ ભરે ને મેઘરાજાની સોરીઓ ઉપર પાણી ભરે, તો એમને સોરી સોરીમાં વિખવાદ થયો. ત્યારે ડામોરોની સોરીઓ એમ કીધું કે તમે સોરીઓ પાણી ઉપયોગ ઉપર ભરો છે ત્યારે હમોને તમારા બેહડા લઈને આવો છો, અમને નીરમાં તમારા ભૂંડા ગંધાય છે, તમે ભરો નથી એમ. ત્યારે ડામોરોની સોરીએ એવું કીધું કે મેઘરાજાની સોરીએ કે એની મેઘ રાણીને જઈને કીધું કે માં, હમને તો મેં ડામોરોની સોરી આવા તાના મારે છે. ત્યારે કે શું કીધું કે તમે નીરવા ઉપર ભરો પણ તમારા પિત્તળ બેહડા છે ને અમારા હુનો રૂપવાના છે એમ, તે હમન તમારું પાણી ગંધાય છે, તમે પાણીને જ ભરો એમ, આવા તાના મારી દીધા. ત્યારે મેઘરાજાની રાણીએ મેઘરાજાને એમ કીધું કે તમારે બધે આખી સૃષ્ટિમાં પાણી પાડજો પણ ધોળકોની અંદર તમે દુકાળ પાડવાનો, બાર બાર ચોવીસ વર્ષનો દુકાળ પાડજો. પણ મેઘરાજા માન્યા નહીં. ત્યારે મેઘરાજાએ એમ કીધું કે મારે તો સર્વ સૃષ્ટિમાં પાણી પાડવાનું છે, તારું કીધેલું નહીં ચાલે એમ. ત્યારે મેઘરાજા ઉપર હરગમાં સડી ગયા પાણી પાડવાનો. ત્યારે મેઘની રાણીએ હુનાનું ખૂપડું ઘડી દીધું, હુનાનું ખૂપડું ઘડી દીધું અને મેઘરાજાના કોટ આવવા માંડ્યા. ત્યારે હુનાનું ખૂપડું ઘડી દીધું એમ ધમી નાખી હુનાને ખૂપડીએ. ત્યારે ધોળકોની અંદર બાર બાર ચોવીસ વર્ષનો દુકાળ પડી ગયો. જ્યારે દુકાળ પડ્યો ત્યારે ડામોરુના ધન હતા, મહેલો હતા વેચી દીધા, હુના રૂપમાં વેચી દીધા, જમીન વેચી દીધી અને આ લંગોટીએ આવી ગયા ડામોરું. ત્યારે ડામોરે વિચાર કર્યો કે બાબા સિદમી ડોમરે વિચાર કર્યો કે બધાને ભેળા કર્યા અને બાબો સિદમી ડોબર ને કાયલુ રાજા આ બે જણા મળ્યા. એ રાજા હતા ભીલ રાજા. ત્યારે વિચાર કર્યો કે હવે હું આપણા ધન દાહડા નહીં વળે પણ આપણું ધારની ધરતીમાં જતા રહીએ. ત્યારે એ આ ધારની ધરતીમાં અહીંથી જ્યાં અને રાજા ભોજની નગરીમાં ગયા. પછી રાજા ભોજનો નગરીમાં ગયા ત્યારે એના ખેડામાં નહીં ગયા, પણ એનો દૂત જે રાજા ભોજનો એ આવ્યો. ત્યારે ઘોડાસવાર આવે છે અને એ એમ કહે છે કે તમે આવા ગરીબ માણસો અને આવા લંગોટિયાવાળા કંઈથી આવ્યા? ત્યારે એને આ બાબા સિદમી ડામરે એનું સરનામું આપ્યું કે હું અહીંથી આવી જા, અમારો દુકાળ પડી જાય, અમારા દન દહાડા પડી જાય, પણ હું તમારી ધરતીમાં આવી જા, પણ હમુન કંઈક નોખું ખેડું આલ્યો તમારું, ત્યારે હમો તો વસવાટ કરીને અમારો જીવન ચાલે એવું છે, પાકે ત્યાં પાણી પડતો નથી એમ કરીને રાજા ભોજને સંદેશો પહોંચાડ્યો. ત્યારે રાજા ભોજને નહીં પણ એમની નગરીમાં આલ દીધું ખેડું. ત્યારે પછી ત્યાં વસવાટ કર્યો અને તાજા માજા થઈ ગયા અને ડામોરના દન દહાડા વળી ગયા અને તાજા માજા થઈ ગયા. ત્યારે પછી ધારની ધરતીની અંદર આ રાજા ભોજની અંદર ત્યારે ડામોરોને સણ દેવામાં આવેલા જીવતા. અને એ કાયલુ રાજા હતો અને વાણિયા વાણિયાને નોકરી દિલ્હી દરબારમાં મળી ગયેલી. દિલ્હી દિલ્હી દરબારમાં નોકરી મળી ત્યારે એ લગ્ન કરીને આવેલો, ત્યારે એ એની બૈરી હતી એક રાત પણ નહીં રોકાઈ શક્યો અને નોકરી મળી ગઈ ત્યારે જાતો રહ્યો. પણ કાયલુ રાજા કાયલુ રાજા એ મોટા મોટો રાજા હતો ભીલ. તેર કે તઈને દુકાનનું કામ કરવાનું કાથે સલાડવાનું, તેર કે હમું કુને ખૂપી એમ. ત્યાર પછી આ બાબા સિદ્ધમી ડામોરે એમ કીધું કાયલુ રાજો હેવો આમ તો ફર્યા જાય છે, ત્યારે દુકાનનો વહીવટ કરી લે. ત્યારે એ કાયલુ રાજાને લીજા, નવડાયા ધોવડાયા, એના વાળ હતા મોટા, કપડા જેવી દાઢી હતી અને એના બધા નાવિકને લીધે સાફ સુથરા કરીને આ વાણિયાને તો નોકર મેલ્યો. નોકર મેલ્યા પછી વાણિયો જાતે રહ્યો દિલ્હી દરબારમાં નોકરી કરવા. ત્યારે વરહુ પર વેરહુ વીતી જા, પણ જે તે સમયે વાણિયાના પેટે મહિના રહી ગયા. ત્યારે રાજા ભોજને ખબર પડી કે વાણિયો લગ્ન કરીને જાતે રહ્યો, એક દન હતી વાણિયો ખૂતે ને તો મહિના કુને રહ્યા. ત્યારે કાયલુ રાજાને માથે પડ્યું. ત્યારે કાયલુ રાજાને માથે પડ્યું ત્યારે રાજા ભોજે વિચાર કર્યો કે દુદા દુદા કે આપણી નગરીની અંદર આવું બધું થશે ત્યાર પછી આ કોણ આપણો સંભાળ કરતા, ડામોરોને ભેળા કરો. ડામોરોને જ્યારે ભેળા કરવામાં આવ્યા ત્યારે બાબો સિદ્ધમી ડામોર, માતાશ્રી રાણી મોખેલ એમને જીવતા સણવાના હતા. ત્યારે ખુદ રત્નેશ્વર મહાદેવ ગોરો પાર્વતીને ખબર પડી કે ધારની ધરતીની અંદર ડામોરોને સણી દેવાના છે. ત્યારે બધા ડામોરોને સણી દે ત્યારે આનો સોહળ કોણ બસે, આપણો એક બસાવી લાવીએ એમ કરી અને આ તો હરણ ને હરણીના રૂપમાં ધારની ધરતીમાં ગયેલા. અને ધારની ધરતીમાં જઈ ત્યારે રાણી મોખેલ કોતેડાની અંદર વેહરે પાણી ભરવા જી, ત્યારે આ માતા પાર્વતી હરણના રૂપે જઈ એની પાણી ભરવા આવે ને પેલું પાણીમાં હતું પાણી કાઢ નાખે ગંદુ, પેલે સોકું કરવા જાય ત્યારે હરણ બનીને માતા પાર્વતીને વેહરો દુર્વિધો. ત્યારે કલાકો વીતી જાય, કલાકો વીતી જાય. ત્યારે બાબા સિદ્ધમી ડોમરને એમ થયું હવે તું પાણી લઈને આવી તો આટલો સમય તે કર્યો હું. બાબા સિદ્ધમી ડોમરે રાણી મોકલીને પૂછ્યું તું કરી હું તો એમ, તે કે એવું પ્રાણી એક આવી ગયું છે, તે કે પાણી હું વેહરો સાફ કરી નાખું ને વેગળી જઈને બહુ પાછું દોડીને આવીને બુરવી નાખે એમ. ત્યારે બાબા સિદ્ધમી ડામોરે એમ કીધું કે તું સિનાળમાં કરતી ફરે, તું સિનાળમાં કરતી પડે એટલે તું મોડી થઈ એમ કરીને રાણી મોકલને બાબા સિદ્ધમી ડામરે મારી. પણ રાણી મોકલને જીત પકડી, તું એક વાર કોતેડામાં આવીને જોવ ત્યાં પ્રાણીઓ બે એમાં કંઈક આવી જશે, મને પાણી ભરવા નહીં દેતા, મારું વહેરા દોરવી આવે છે, પણ તમે આવીને ભાળો તે તમને ખબર પડે. ત્યારે બાબો સિદ્ધમી ડામોર જાતનો શિકારે નખનો પ્યારે, નખમાં પાયર ભાળતેલો નહીં જાતનો શિકારે તો કામથી લઈ લીધી ને રાણી મોકલીને કીધું સાલ કઈના પ્રાણી આવી જાય ત્યાં તે ભાળવા આવ્યો.
અને ભાળવા આવ્યા પછી આ વેહરો ખોલી દે છે ને બાબો સિદ્ધમી ડોબર ત્યાં ખતઈ શિકાર કરવા બઠો છે ને ત્યારે રાણી મોકલ તો વેહરો ખોદવા આવે છે. અને ત્યારે પેલું હરણ ત્યાંથી આવે છે ને હરણ આવ્યા પછી બાબો સિદ્ધમી ડોમર જેવો શિકાર કરીને તીર મારે છે ત્યારે રાણી મુખ માતા પાર્વતીના પગમાં ઝીલી લે છે અને એના પગમાં ઝીલી લે છે ત્યારે એ હરિયું કાઢી નાખે, પણ થૂકના લોહી પાડ નાખ્યા, થૂકના લોહી બનાવી દીધા. ને એમ કરતાં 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 એને આ ગોરા પાર્વતી મહાદેવને ખબર હતી કે ધાર્મ ડામોરોને સણ દેવાના છે, હું આ બે સોડ લઈ આવું. એમ કરતાં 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 શેખ અલિન્દ્રા સુધી આ ઝુ સુહિયુને ઝાંપે લઈ આવ્યા, સુહિયોને ઝાંપે લઈ આવ્યા.